નમસ્કાર મિત્રો, આજે ફરી મોટા 12 સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ભારે વરસાદ નુકસાન થયું છે તમામ માટે કેન્દ્ર સરકારનો આજે મોટો નિર્ણય. વીજળી બિલમાં હવે નવો ફેરફાર થઈ ગયો. આજના મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકો પણ સાવધાન, નવો ફેરફાર થઈ ગયો, જાણી લો શું સમાચાર. ખેડૂતો માટે અમિત શાહની મોટી જાહેરાત. ડીઝલ વાહનો હવે બંધ થશે, નીતિન ગડકરી પૂરા જોશમાં, મોટો નિર્ણય. વિધવા બહેનો માટે મોટી જાહેરાત. ફાસ્ટેગને લઈને નવો નિર્ણય. મતદાર સુધારણા કાર્યક્રમ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજના સૌથી પહેલા તમામ મિત્રોના સમાચાર. 25થી 30 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં જે ભારે વરસાદ થઈ ગયો, આ વરસાદના નુકસાનનો સર્વે હવે કેન્દ્ર સરકાર તરફથી કરવામાં આવશે. કેન્દ્ર સરકારે પોતાની એક કમિટી બનાવી છે, જેમાં ગૃહ મંત્રાલય દ્વારા એનઆઈડીએમના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર દ્વારા અધ્યક્ષસ્થાનની અંદર કમિટી બોલાવવામાં આવી હતી. આ કમિટીમાં આઈએમસીટીની એક ટીમ બનાવવામાં આવી છે અને આ ટીમ આગામી દિવસમાં ગુજરાતની મુલાકાત લેશે. કેન્દ્રની આ કમિટી અલગ અલગ જિલ્લામાં પૂરની પરિસ્થિતિ કેવી છે તેને ધ્યાને રાખીને નુકસાન અંગે સર્વે કરીને કેન્દ્ર સરકારને સોંપશે અને ત્યારબાદ સહાયની જાહેરાત કરશે. તો હવે કેન્દ્ર સરકારે ખાસ ટીમ મોકલવાની છે ગુજરાતમાં, જ્યાં જ્યાં પૂરને કારણે નુકસાન થયું છે તમામ જિલ્લાઓની અંદર સર્વે કરવામાં આવશે. ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો હવે સાવધાન, હવે નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ભારત સરકારે રેશન કાર્ડને લગતો જે જૂનો નિયમ હતો સમાપ્ત કરી દીધો છે. હવે રેશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન નહીં મળે. હવે જો મિત્રો તમે રાશન લેવા જાઓ છો ને એક મહિનાનું રાશન નથી લેતા તો આગલા મહિને તમને રાશન આપવામાં નહીં આવે. એટલે કે જે મહિનાનું રાશન તમારે લેવાનું છે, જે મહિને રાશન લેવા જાઓ છો એ મહિનાનું રાશન એ મહિને જ આપવામાં આવશે. જો તમે ભૂલથી ચૂકી ગયા હોય તો એ મહિનાનું રાશન હવે તમને મળવા પાત્ર નથી. અગાઉ તમે જો મહિનો ચૂકી જતા હતા તો બીજા મહિને ડબલ રાશન આપવામાં આવતું હતું, પરંતુ હવે એવું થવાનું નથી. જૂનો નિયમ સમાપ્ત કરી નાખ્યો છે. જે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં જો તમે રાશન લેવા નથી આવતા તો એ રાશન તમારું કાપી નાખવામાં આવશે અને જે મહિને રાશન લેવા જાઓ એ મહિનાનું જ રાશન તમને મળવા પાત્ર રહેશે. તો રાશન કાર્ડ ધારકો હવે સાવધાન થઈ જજો. રોજે રોજ મહિનાનું રાશન લેશો તો જ તમને રાશન મળવા પાત્ર એ મહિનાનું થવાનું છે, નહીં તો એ મહિનાનું રાશન કપાઈ જશે. ભારત સરકારે રાશન કાર્ડને લઈને નવો નિયમ લાગુ કરી દીધો છે. જે જૂનો નિયમ હતો એ સમાપ્ત કરી દેવામાં આવ્યો છે. ત્યારે હવે વીજળી બિલમાં પણ મોટો ફેરફાર થઈ ગયો છે. હવે સ્માર્ટ મીટરનું જે બિલ આવે છે એ બિલમાં નવો ફેરફાર કરવામાં આવ્યો છે. કેસ્કોએ બિલની ફરિયાદો અંગે એક વધુ સુધારો કર્યો છે, જેમાં અત્યાર સુધી મીટર રીડર બિલ આવે તે પછી એટલે કે તે દિવસથી બિલ તૈયાર કરતો હતો, પરંતુ હવે કેસ્કોએ ઝીરો અવર બિલિંગ શરૂ કરી દીધું છે. એટલે કે દર મહિનાની પહેલી તારીખે દરેક ગ્રાહકોના મોબાઈલમાં હવે બિલ આવી જવાનું છે, એક મેસેજ આવી જશે. એટલે કે દર મહિનાની 30 તારીખ અને 31 તારીખ 12 વાગ્યા સુધી જેટલું પણ તમે વીજળી બિલ વાપર્યું છે એ પહેલી તારીખે તમને મેસેજ આવી જશે. તો વીજળી બિલમાં નવો ફેરફાર થઈ ગયો છે. જો કે આ સ્માર્ટ મીટર જે લોકોએ લગાડેલું છે એ લોકો માટે આ નિયમ લગાવવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડીઝલ વાહનો હવે બંધ થવાને લઈને નીતિન ગડકરી પૂરા જોશમાં છે. તમામ મિત્રો આજના સમાચાર જોઈ લેજો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર ડીઝલ અંગે મોટી વાત કહી નાખી છે. ગડકરી એક કાર્યક્રમની અંદર જોડાણા હતા. આ કાર્યક્રમમાં કીધું કે લોકોને ડીઝલ જલ્દી અલવિદા કહેવાની સલાહ આપી છે. એટલે કે લોકોને સલાહ આપી છે કે ડીઝલને જલ્દીથી અલવિદા કહી દો. અને આની સાથે સાથે જેટલી પણ કાર ઉત્પાદક કંપની છે એને પણ કહી દીધું છે કે ડીઝલ વાહનોનું ઉત્પાદન બંધ કરી દો. નીતિન ગડકરીએ એવું કહી દીધું છે કે ડીઝલ વાહનોનું ઉત્પાદન જલ્દી બંધ કરવામાં નહીં આવે તો વાહનો ઉપર એટલો બધો ટેક્સ લગાવી દેશું કે વેચાણ કરવું તમારે મુશ્કેલ થઈ જવાનું છે. તો જો ડીઝલ વાહનો બંધ નહીં થાય તો ભયંકર ટેક્સ લગાવી દેશું એવું નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. એટલે હવે ચોખ્ખું થઈ ગયું છે કે નીતિન ગડકરી પૂરા જોશમાં છે. ડીઝલ વાહનો બંધ કરવા ઉપર પૂરેપૂરા જોશમાં આવી ગયા છે. સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. ત્યાર પછી ખેડૂતો માટે અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. સહકારિતા માધ્યમથી ભારત સરકારે મકાઈની ખેતી કરતા જેટલા પણ ખેડૂતો છે એમની સમૃદ્ધિ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવે મકાઈના ખેડૂતોને તેમની ઉપજના યોગ્ય ભાવ મળે એ માટે કોઓપરેટિવ સંસ્થાઓના માધ્યમથી મકાઈની એમએસપી એટલે કે જે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે, ખરીદી કરવામાં આવશે. તો મકાઈની પણ હવે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને એમાંથી પેટ્રોલની અંદર મિશ્રણ અને ઇથેનોલનું મિશ્રણ કરવામાં આવશે. એટલે મકાઈમાંથી જે ઇથેનોલ બનાવવામાં આવે છે એ ઇથેનોલ બનાવવામાં આવશે. અને આની સાથે ભારત સરકારે નાફેડ અને કન્ઝ્યુમર કોઓપરેટિવના માધ્યમથી મુખ્ય 4 દાળની પણ ટેકાના ભાવે ખરીદી કરવાનો વિચાર કર્યો છે. તો ખાસ કરીને મકાઈની ખેતી કરતા જે ખેડૂતો છે એના માટે અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરી નાખી છે. ત્યાર પછી મિત્રો સમાચાર આવી ગયા છે કે મતદાર સુધારણા કાર્યક્રમ જાહેર કરી નાખવામાં આવ્યો છે. 20 તારીખથી સર્વે શરૂ થઈ ગયો છે અને હવે આગામી 29/10 એટલે કે 10મા મહિનાની 29 તારીખથી તમારે જો સુધારા કરવા હોય એ સુધારા કરી શકશો. કઈ તારીખથી કઈ તારીખ સુધી રહેવાનું છે? તો 10મા મહિનાની 29 તારીખથી લઈને 11મા મહિનાની 28 તારીખ સુધી મતદારની અંદર તમે ચૂંટણી કાર્ડ નવું કઢાવવું હોય અથવા તો ફેરફાર કરાવવો હોય તમામ વસ્તુ તમે કરાવી શકશો. તો મતદાર સુધારણા કાર્યક્રમ જાહેર કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછી વિધવા બહેનો માટે એક મોટી જાહેરાત આવી ગઈ છે. હાલ વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જે તે સમયે વિધવા બહેન યોજના ગુજરાતની અંદર શરૂ કરી હતી. આ યોજનાનું નામ ફેરવીને ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના કરી નાખવામાં આવ્યું છે. આની અંદર 18 વર્ષથી વધુ વય ધરાવતી જે વિધવા મહિલાઓ છે અને દર મહિને 1250 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. પરંતુ આની સાથે સાથે વિધવા બહેનોએ દર વર્ષે પોતાનું પુનઃલગ્ન નથી કર્યા ને એ માટેનું પ્રમાણપત્ર આપવું પડે છે.
આને લઈને હવે ભૂપેન્દ્ર સરકારે મોટી જાહેરાત કરી દીધી છે કે 50 વર્ષથી વધુ વયની જે વિધવા માતા બહેનો હોય એને હવે દર વર્ષે પ્રમાણપત્ર આપવાની કોઈ પણ જરૂર નથી. તો વિધવા બહેનો માટે મોટી જાહેરાત છે, દર વર્ષે પ્રમાણપત્ર આપવામાંથી મુક્તિ આપી દેવામાં આવી છે. તો મોટા સમાચાર છે. ત્યાર પછી પીએમ કિસાન યોજનાને લઈને મોટા સમાચાર. હવે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, નહીં તો 18મો હપ્તો મળવાનો નથી. પીએમ કિસાન યોજના હેઠળ ભારત સરકાર દ્વારા ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. જો લાભાર્થીઓ 18મો હપ્તો જોતો હોય, ઈ કેવાયસી કરવાની બાકી હોય તો ફરજિયાત કરાવી લેજો. સરકારશ્રીએ કીધું છે કે તમારે ઈ કેવાયસી કોમન સર્વિસ સેન્ટરમાંથી, ગ્રામ પંચાયત ખાતેથી અથવા તો તમારા જે વીસી હોય ત્યાંથી તમે કરાવી શકો છો. ઘરે બેઠા કરવું હોય તો પીએમ કિસાન એપ્લિકેશન પણ છે, ત્યાંથી પણ તમે જાતે ઘરે બેઠા ઈ કેવાયસી કરાવી શકશો. તો પીએમ ઈ કેવાયસીને લઈને મોટા સમાચાર. ત્યાર પછી લર્નિંગ લાયસન્સને લઈને એક ખુશખબર આવી ગઈ છે. હવે રાજ્યની તમામ આરટીઓ સિસ્ટમમાં સુધારો કરી નાખવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સના સ્ટાન્ડર્ડમાં સુધારો થવાથી હવે લર્નિંગ લાયસન્સ મેળવવું તમારે ખૂબ જ સહેલું થઈ જશે. હવે એવું થઈ ગયું છે કે 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નો તમારા સાચા પડશે તો પણ તમારું લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરી નાખવામાં આવશે. અગાઉ 15માંથી 11 પ્રશ્નોના જવાબ સાચા પડતા હતા ત્યારે જ લર્નિંગ લાયસન્સ મળતું હતું, પરંતુ હવે 9 પ્રશ્નોના જવાબ સાચા પડશે તો પણ લર્નિંગ લાયસન્સ મળી જશે. તો આ ખૂબ મોટી ખુશખબરી ભર્યા સમાચાર. ત્યાર પછી ફાસ્ટેગને લઈને એક નવો નિર્ણય આવી ગયો છે. National Highway Authority of India એટલે કે એનએચએઆઈ દ્વારા એક નવો નિયમ લાગુ કરી નાખ્યો છે. હવે જેમના વાહનોની અંદર ફાસ્ટેગ નથી લાગેલો તેમની પાસેથી હવે ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. તો મોટા સમાચાર આવી ગયા છે, કારણ કે આગળના કાચ ઉપર જો ફાસ્ટેગ નથી લગાવતા તો ટોલ નાકા ઉપર તમારે લાંબો વિલંબ થાય છે અને પાછળ રહેલા લોકોને પણ લાંબો વિલંબ થાય છે. એને કારણે નવો નિયમ લાગુ કર્યો છે કે જો ફાસ્ટેગનું સ્ટીકર નથી લગાડ્યું તો તમારી પાસેથી હવે ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. તો મોટા સમાચાર છે. ત્યાર પછી બાગાયતી ખેડૂતો માટે મોટા સમાચાર, નવી યોજના આવી ગઈ છે. આ ખેડૂત પોર્ટલ ઉપર બે નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં પહેલી યોજના છે બાગાયતી પાકના ક્લસ્ટરોને કાપણી પછીની વ્યવસ્થા અને જાળવણી માટે સહાય આપવામાં આવશે. એટલે તમારા જે બાગાયતી પાક હોય એની કાપણી કરી નાખો, ત્યાર પછીની જાળવણી કરવા માટે, એની વ્યવસ્થા કરવા માટે કેવી સહાય આપવી એ સહાય આપવામાં આવશે. બીજી યોજના છે રાજ્યમાં બાગાયતી પેદાશો માટે જે કોલ્ડ સ્ટોરેજ સ્થાપવા હોય તો એમના માટેની સહાય પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર 12 ઓગસ્ટથી શરૂ થઈ ગઈ છે અને 11 ઓક્ટોબર સુધી તમે ફોર્મ ભરી શકશો. તો બાગાયતી યોજના આઈ ખેડૂતો પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. ખેડૂતો માટે મોટા સમાચાર હતા. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.